મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના જય ગુરુદેવ. આજે મંગળવાર અને ચૌદસ અમાસ છે. બુધવારે સવારે આઠ વાગ્યા સુધી જ અમાસ છે, એટલે ચૌદસના અમાસ ગણી લેવી. બુધવારે માત્ર આઠ વાગ્યા સુધીમાં તો કોઈ ઉઠાય ના હોય, ઉઠાય તો હજી ચા પાણી પીતા હોય નહીં, માટે બુધવારે અમાસ ઓછી છે, નથી. આજની રાશિ છે મેષ. નામના અક્ષર છે અલ અને ઈ, જે બુધવારે સાંજે સાતને પાંચ વાગ્યા સુધી રહે છે. પછી વૃષભ રાશિ થાય છે, જેના નામના અક્ષર છે બ અને ઉ. આજે મંગળ અને બુધ બે દીનું સાથે કહી દઉં છું. એટલે અમાસ છે તો પીપળે પાણી રેડવું, પણ પુરુષોએ જ રેડવું, બૈરાવે ન રેડવું. બ્રાહ્મણને સીધો ભરીને આપવો. પાણીના અંતે બ્રાહ્મણને સીધો આપવો જ જોઈએ, નહીંતર તમારું વધે નહીં, પિતૃનું ઋણ ચડે. આજનો મંત્ર છે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવા. જય શ્રી કૃષ્ણ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર રિંગ કરજો. હું જ્યોતિષ અને કર્મકાંડ કરું છું, વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. ફ્રી માર્ગદર્શન છે, એ પણ ભાંગતોડ વિનાનું, સરળ, સચોટ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જયનાથ, જય સિદ્ધનાથ.